ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, પવિત્ર દિવાળી આવી રહી છે એટલે દિવાળી મા લક્ષ્મીનો દિવસ કહેવાય છે. મા લક્ષ્મીનો બહુ પ્રિય દિવસ છે એ. તો એ દિવસે મા લક્ષ્મીને રીઝવવા માટે શું કરવું તે મા લક્ષ્મી આ વાર્તામાં કહે છે. માટે તમે આ વાર્તા પૂરી ધ્યાનથી સાંભળજો. આજે હું દિવાળીની મા લક્ષ્મી અને ગણપતિજીની કથા કહેવા જઈ રહી છું. મિત્રો, હું તમારી માટે દિવાળીની શુભકામના સાથે ગણપતિજી અને માતા લક્ષ્મીની વાર્તા કહેવાની છું. જય ગણપતિ દાદા, જય મા લક્ષ્મી. મિત્રો, એક સમયની વાત છે. એક નગરમાં એક બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહેતા હતા. બંનેએ ઘરના મંદિરમાં મા લક્ષ્મી અને ગણપતિજીની સ્થાપના કરી હતી. બ્રાહ્મણ નિત્ય નિયમથી તેમની સેવા પૂજા કરતા હતા અને બ્રાહ્મણી ભોજન બનાવતા અને ભગવાનને ભોગ અર્પણ કરતા હતા, થાળ ધરાવતા હતા. બ્રાહ્મણના ઘરે બસ એક જ વાતની કમી હતી કે બંને પતિ પત્ની નાની નાની વાતોમાં ઝઘડ્યા કરે, નાની નાની વાતોમાં બહુ નોકઝોક કરે. બ્રાહ્મણી જો ભોજન બનાવે ને તો બ્રાહ્મણને કહે, લો ભગવાનને થાળ ધરાવી દો. તો બ્રાહ્મણ પાછા ફરી બોલે કે તું જ થાળ ધરાવી દે ને, મેં તો પૂજા કરી લીધી ને, મેં પૂજા કરી છે તો તું થાળ ધરાવ. આમને આમ બંને અનબન કરે. જ્યારે ભગવાનને સુવડાવવાનો સમય થાય કે આરતીનો સમય થાય તો બ્રાહ્મણ કહે, તું આરતી કરી લે, અને બ્રાહ્મણી બોલે કે તમે આરતી કરી લો ને. ભગવાનને સુવડાવવાનો સમય રોજ થાય એટલે નાની નાની વાતમાં આ બંને જણા પતિ પત્ની, ઘણી ઉંમર થઈ હતી અને બંને ઝઘડ્યા કરે. તમે કરો, પેલો કે તું કર, એમ કરી બંને નાની નાની વાતમાં નોકઝોક કરીને ઝઘડતા રહે. પણ તોય આમને આમ બંનેનું જીવન ગુજરી રહ્યું હતું. એક દિવસ કાર્તિક મહિનો હતો, દિવાળીનો શુભ પવિત્ર દિવસ હતો. બ્રાહ્મણીએ ભોજન બનાવ્યું અને બ્રાહ્મણને કહે છે કે લો ભગવાનને થાળ ધરાવી દો ને. આ વખત ફરીથી બંનેમાં નોકઝોક થવા લાગી. ફરીથી બંને એકબીજા સામે તત કરવા લાગ્યા. પેલો કે તું ધરાવી દે, પેલી કે તમે ધરાવી દો. આમ કરી બંને થાળ ધરાવવાના બાબતે દિવાળીના દિવસે લડી રહ્યા હતા. એટલે ગણપતિજી અને મા લક્ષ્મી કહે છે, એકબીજા સાથે વાતો કરે છે કે આ બંને બ્રાહ્મણ અને બ્રાહ્મણી તો બહુ જ નાની નાની વાતોમાં લડ્યા કરે છે. આપણે કોઈ બીજા ઘરે જઈએ, અહીંયાથી ચાલ્યા જઈએ, બીજા ઘરે જઈને આસન ગ્રહણ કરીએ. આમ ગણપતિજી લક્ષ્મીજીને કહી રહ્યા હતા. એટલે આમ લક્ષ્મીજી અને ગણપતિજી બ્રાહ્મણના ઘર છોડી અને ચાલ્યા જાય છે. પછી થોડે દૂર એક ઘરે પહોંચ્યા.
તો ત્યાં જોયું કે દેરાણી જેઠાણી એકબીજા સાથે લડી રહી હતી, ઝઘડી રહી હતી. ઘરનું આંગણું ગંદુ વાસી પડ્યું હતું, એઠા વાસણ પડ્યા હતા, આમ તેમ વાસણો હેઠા જૂઠા વેર વિખેર પડ્યા હતા. ભોજન પાણીના કોઈ ઠેકાણા નહોતા, કોઈ વ્યવસ્થા જ હતી નહીં. લક્ષ્મીજી બોલ્યા ગણપતિજીને, આ ઘરે તો હું બિલકુલ નહીં રહું. પછી ત્યાંથી લક્ષ્મીજી અને ગણપતિજી બીજા ઘરે ગયા તો વહુ અને સાસુ એકબીજા સાથે લડી રહી હતી. બીજા ઘરે ગયા ત્યાં પણ સાસુ વહુ લડી રહ્યા હતા. ત્યાં પણ ગંદા વાસણ, કચરો, કપડાં વાસી બધું એમને એમ જ પડેલું હતું. ત્યાં પણ જમવાના, ખાવા પીવાના, ભોજન પાણીના કોઈ ઠેકાણા ન હતા. એટલે લક્ષ્મીજી અને ગણપતિજી ત્યાંથી પણ ચાલ્યા ગયા. લક્ષ્મીજી અને ગણપતિજી હવે આવ્યા ત્રીજા ઘરે. ત્રીજા ઘરે આવ્યા તો નણંદ ભાભી એકબીજા સાથે ઝઘડી રહી હતી. એટલે આ જોઈને ગણપતિજી અને લક્ષ્મીજી ત્યાંથી પણ ચાલ્યા ગયા. ચોથા ઘરે ગયા તો ત્યાં પણ ભાઈ ભાઈ, સગા ભાઈ એકબીજા સાથે લડી રહ્યા હતા. મા લક્ષ્મી ત્યાં પણ ન રહ્યા. ત્યાં પણ ઝઘડો ચાલી રહ્યો તે ત્યાંથી મા લક્ષ્મી અને ગણપતિજી નિરાશ થઈ ગયા અને ત્યાંથી પણ ચાલ્યા ગયા. હવે આમ ને આમ જ્યાં પણ મા લક્ષ્મી અને ગણપતિજી બીજા અલગ અલગ ઘરે જાય તો ત્યાં કંઈ ને કંઈ ખરાબ જોવે, કંઈ ને કંઈ એમને ખરાબ જોવા મળતું હતું. તે ક્યાંય ન રોકાયા. પછી લક્ષ્મીજી બોલ્યા, ગણપતિજીને કહે છે કે આપણને ફરતા ફરતા ઘણો સમય નીકળી ગયો, સાંજ પડી પણ ક્યાંય ભોજન પાણી ન મળ્યા. ચાલો બ્રાહ્મણના ઘરે પાછા જતા રહીએ. એ આપણને નોકઝોક કરીને પણ થાળ તો ધરાવે છે, સમયે સમયે પૂજા પાઠ તો કરે છે, સમયે સમયે આપણને ભોગ અર્પણ તો કરે છે. આમ વિચાર કરીને પાછા મા લક્ષ્મી અને ગણપતિજી બ્રાહ્મણ બ્રાહ્મણીના ઘરે ગયા. દ્વાર પર આવીને ઊભા રહ્યા તો તેમના ઘરમાંથી પકવાનોની સુગંધ આવી રહી હતી, પણ તેમના દરવાજા બંધ હતા. એટલે મા લક્ષ્મીએ દરવાજો ખખડાવ્યો અને મા લક્ષ્મીએ સાદ પાડ્યો અને બોલ્યા કે હું લક્ષ્મીજી છું અને ગણપતિજી પણ છે, દ્વાર ખોલો, અમે તમારા ઘરે આવ્યા છીએ. એટલે અંદરથી પેલી બ્રાહ્મણી બોલી, હું દરવાજો નહીં ખોલું, તમે મારા ઘરેથી પહેલાં કેમ ચાલ્યા ગયા અને હવે પાછા કેમ આવ્યા છો? એટલે મા લક્ષ્મીએ ગણપતિજી બંને બોલ્યા કે બ્રાહ્મણ દેવ બ્રાહ્મણી, હવે અમે નહીં પાછા જઈએ, તમારા ઘરે જ રહીશું. બ્રાહ્મણી બહુ ચતુર અને હોશિયાર હતી. બોલી કે હું તમારી વાત ન માનું, તમે ફરીથી મારા ઘરે ચાલ્યા જાઓ તો પહેલાં મને વચન આપો તો જ હું તમને અંદર આવવા દઈશ, તો જ હું દ્વાર ખોલીશ. લક્ષ્મીજી બોલ્યા.
કે માંગ, તારે શું જોઈએ છે, તું માંગી લે. એટલે બ્રાહ્મણી બોલી, અન્ન દો, ધન દો, દૂધ દહીં ભંડાર દો, પુત્રનું પાલન આપો, સોનાનો અખાડો આપો, કુળ વધુ આપો, હાથી ઘોડા આપો, લાવ લશ્કર આપો, 12 વર્ષની મારી કાયા થઈ જાય, 12 વર્ષની મારા પતિ બ્રાહ્મણની કાયા થઈ જાય, આવું વચન આપો તો હું દ્વાર ખોલું. લક્ષ્મીજી બોલ્યા કે જા બ્રાહ્મણી, મેં તને વરદાન આપ્યું, તને આ બધું જ મળશે, જે તે માંગ્યું એ બધું તને પ્રાપ્ત થશે. પછી બ્રાહ્મણીએ દરવાજા ખોલ્યા. ગણપતિજી અને લક્ષ્મીજી અંદર પ્રવેશ કરે છે અને બ્રાહ્મણીને મા લક્ષ્મી કહે છે, તે તો અમને છેતરી લીધા, પણ જા, તને બધું જ મળશે, પણ તારે એક વાતનું હંમેશા ધ્યાન રાખવું પડશે. યાદ રાખજો મિત્રો, સાંભળજો. અહીં મા લક્ષ્મી એ બ્રાહ્મણીને કહે છે કે એક વાતનું તારે હંમેશા ધ્યાન રાખવું પડશે કે આજના દિવસે એટલે કે દિવાળીની રાત્રે તારા આંગણામાં ચોક પૂરીને ચૌમુખી દીવો, એટલે 4 દીવટનો જે આપણે દીવો કરીએ છીએ, ચૌમુખી દીવો આખી રાત તારા આંગણામાં પ્રગટાવજે. હું તારી 7 પેઢી સુધી બિરાજમાન તારા ઘરમાં રહીશ. આટલું કહીને ગણપતિજી અને લક્ષ્મીજી બ્રાહ્મણના ઘરમાં પાછા મંદિરમાં બિરાજમાન થઈ ગયા અને તેમની કૃપાથી બ્રાહ્મણના ઘરે સુખ સંપત્તિ સમૃદ્ધિ આવી ગઈ. હે ગણપતિજી મહારાજ, હે માતા લક્ષ્મી, હે મહાલક્ષ્મી, જેવી કૃપા તમે એ બ્રાહ્મણ અને બ્રાહ્મણી પર કરી, એવી જ કૃપા આ કથા કહેનાર, સાંભળનાર અને હોકારો ભરનાર બધા જ પર તમે રાખજો. જય ગણપતિ દાદા, જય મા લક્ષ્મી. મિત્રો, મારી આ વાર્તા જો સારી લાગે તો લાઈક અને શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં મા લક્ષ્મીનું નામ લખજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.